સાબરકાંઠા જિલ્લામાં ગત રાત્રિએ બાઇક સવારે બે લોકો પાણીના પ્રવાહમાં તણાયા હતા. વડાલીના કુબાધરોલ મોરડ વચ્ચેથી પસાર થતા કોઝવે પર બન્યો હતો બનાવ, જેમાં કોઝવે પરથી પસાર થતા બાઇક સવાર બે લોકો વધુ પાણીના પ્રવાહમાં તણાયા હતા. ત્યારે ગઈકાલ રાત્રે બનાવ બનતા તાત્કાલિક વડાલી ઈડર ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુ હાથ ધર્યું હતું. ત્યારે બે વ્યક્તિઓ પૈકી એક વ્યક્તિ સલામત હતો, અન્ય એક વ્યક્તિની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. જેમાં વહેલી સવારે હિંમતનગર ફાયર બ્રિગેડની ટીમ પણ આવી પહોંચી હતી અને રેસ્ક્યુ હાથ ધર્યું હતું. જેમાં આજે બપોરે બાદ 17થી 18 કલાકની ભારે જહેમત બાદ વડાલી, ઈડર અને હિંમતનગર ફાયર બ્રિગેડની ટીમે સાથે મળી પાણીના પ્રવાહમાંથી લાશને બહાર કાઢી હતી. ત્યારે ઘટના સ્થળે વડાલી મામલતદાર સહિત વહીવટીતંત્ર, વડાલી નગરપાલિકા અને વડાલી પોલીસ સ્થળ પર હાજર રહ્યા હતા. ત્યારે વડાલી પોલીસે મૃતદેહનો કબજો લઈ પીએમ અર્થે સિવિલ હોસ્પિટલે ખસેડાયો.